કેન્દ્રીય માહિતી પંચ સીઆઈસીએ ચૂંટણી પંચને આરટીઆઈની માહિતી ના આપવા બદલ નોટિસ ફટકારી છે. સાથે જ માહિતી આપવાની ના પાડીને કાયદાનો ભંગ કરવામાં આવ્યો હોવાનું કહ્યું હતું. મળતી માહિતી અનુસાર, પૂર્વ આઈએએસ અધિકારી એમજી દેવસહાયમે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમ અને વીવીપીએટી વોટ કાઉન્ટિંગ પ્રક્રિયાની વિશ્વસનીયતાને લઈને જે માંગણીઓ ઉઠી હતી તેને લઈને શું કાર્યવાહી હાથ ધરવામાં આવી તેનો જવાબ માંગ્યો હતો. આરટીઆઈ કાયદાના નિયમ મુજબ અરજી મળ્યાના ત્રીસ દિવસની અંદર સરકારી વિભાગોએ જવાબ આપી દેવાનો હોય છે. જો કે ચૂંટણી પંચે ત્રીસ દિવસનો સમય પસાર થઈ જવા છતાં શું કાર્યવાહી કરી તેનો જવાબ નહોતો આપ્યો. બાદમાં અરજદારે માહિતી કમિશન સમક્ષ અપીલ કરી હતી. માહિતી કમિશન દ્વારા અપીલની સુનાવણી કરાઈ હતી અને ચૂંટણી પંચને નોટિસ પાઠવીને જવાબ માંગ્યો હતો. હવે આ અરજીનો જવાબ આપવા માટે જે પણ અધિકારીઓ જવાબદાર છે તે તમામ પાસેથી લેખિત જવાબ માંગવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.